લીમડીના રજવાડાની માલિપા. અરે બાપ, અને એ સમયની માલિપા જ્યાં જ્યાં સ્ટેટનું રજવાડું હાલતું હતું, અને એ વખતે લીમડી સ્ટેટ રજવાડું ચાલુ છે, પણ સ્ટેટ રજવાડાની માલિપા એવા નિયમો હતા, કોઈ પણને રાત રોકાવવું હોય તો રાજના ચોપડે નામ લખવું પડે કોઈ અજાણ્યા માણસને. રજવાડાના ચોપડાની માલિપા નામ લખાવી અને સાહેબ રજવાડાની માલિપા ગામના જ્યાં જ્યાં હોય ને એક એક ચોરા હોય, માથેથી કંડિયો આમ સાથી પાસે રાખી ઢાંકણું ઉઘાડી અને માતાજી ચામુંડનું ફળું હતું એની સામે નજર કરી અને દાદા ભગવાને એટલું કીધું કે હે માં માડી, જોજે હો, કુવાના કાંઠે લાવીને મને ધક્કો ન દેતી, તારી સિવાય મારે કોઈનો આધાર નથી, ડગલે ને પગલે તારી સિવાય મારે કોઈનો આશરો નથી. અને સાહેબ ત્યારે કંડિયાની માલિપા મારી ચામુંડનું ફળું હતું ને ફળાની માલિપાથી મારી ચામુંડાએ અવાજ કર્યો, ભગવાન આમાં આજની રાત લીમડીની માલિપા રોકાઈ જા બાપ, કાલનો દી ઉગે ને એટલે હું તને ચામુંડા કહું છું કે બરવાળાની માલિપા ઘેલાસા વાણિયાનું અત્યારે રાજ હાલે છે, બરવાળાની સામે હાલી નીકળજે, ધરતીની માથે હું ચામુંડા તને લઈ જઈશ બાપ. મારો દાદો ભગવાન લીમડીમાં રાત રોકાય, મારી ચામુંડા દેવની રજા મળી, મારી નાખ્યો મળી. અરે બાપ, લીમડીની માલપા રાત રોકાણા, પણ પ્રભાતનો પોર થયો, વહેલા પરોડીએ 5 વાગે થઈ ગયા, કારણ કે અજાણી ધરતી છે સાહેબ. પાછા માતાજી ચામુંડનું નામ લઈ અને ભોગાવા નદીની માલિપા હાથ પગ ધોયા ન ધોયા, માથે કંડિયો મેકીને મીડ્યા હાલવા. સાહેબ અત્યારે આ તમે વીરગામા પરિવાર જેના નામથી જે અત્યારે લીલા પીળા ફરો છો ને સાહેબ, ક્યાં વિરમગામ, ક્યાં શંખલપુર, ક્યાં લીંબડી અને ક્યાં બરવાળા અને ક્યાં ધરતી. સાહેબ કોઈનો આધાર નતો, મારી ચામુંડા એક જ કંડિયામાં હતી, આગળ પાછળ એની હારે કોઈ નતો. સાહેબ એને તમારી ગાડીઓમાં પેટ્રોલ પુરાવી દીધા છે, અત્યારે તમે આમ હુમ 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 કરો ને બધા, અમારા દાદા ભગવાનનું બેલેન્સ છે સાહેબ, ભગવાનનું બેલેન્સ છે. અત્યારે તમને એમ કીધું કે હાલીને ખાલી બરવાળા જા તોય રિહાઈ જાય, પેટનો દીકરો ન માને. અને તેથી એની આટલો પલ્લો એકલે કાપ્યો હતો સાહેબ, પગપાળા હાલીને.
વેલા પાંચના પરોડીએ ભોગાવા નદીના પટને વીંધી અને ધીમે ધીમે ઘેલાસાના બરવાળા સામે ડગલા માંડ્યા. એ ગામડે ગામડે ફરતા આવે, એ આવડાયા બરવાળાના સીમાડાની માથે આવ્યા. આવડા આવડા બરવાળાના સીમાડાની માથે જ્યાં અત્યારે આપણે બેઠા છીએ સાહેબ, માથે કંડિયો નાય આવ્યા ને ત્યાં કંડિયાની માલપાથી મારી જોગમાયા, મારી વીસ ભુજાળી કાળિયા ભીલની પૂજેલી ચામુંડા એટલું બોલી, ભગવાન માથેથી કંડિયો ઉતારીને સાચી સામે આમ રાખીને ઢાંકણું ખોલ્યો સાહેબ. આમાં ભગવાનની આ ગામ ને ઓલું ગામ બહુ મને ચામુંડાને ફેરવી, તો મારી શું કરું? કોઈ ગામમાં ઘર નથી, સીમમાં ક્યાંય મારે ભગવાની અને ખેતર નથી, તારી સિવાય મારે કોઈનો આધાર નથી. અને તેથી ફળાની માલપા ખાડ ખાડ દાંત કાઢી અને મારી વીસ ભુજાળી ચામુંડા એટલું બોલી કે મારા ભગવાન, આ જે ધરતીની માથે જે ટીંબે ઊભો છો ને, આ ધરતીના ટીંબો મને ચામુંડાને ગમે છે, અહીં રોકાઈ જા બાપ, રોકાઈ જા. આવડી આ ધરતી મને ચામુંડને રૂડી લાગે લાગે. એ મારા ભગવાન, મારા ભગવાન, મારા ભગવાન, આ ટીંબોના ધરતી મને ચામુંડાને બહુ રૂડી લાગે છે, અહીં રોકાઈ જા બાપ. માતાજી ચામુંડનો હુકમ થયો ને એટલે મા એને એટલું કીધું કે માડી હવે તારા કંડિયો ક્યાં રાખો? કે ભગવાનિયા અત્યારે એક નાનું એવું લાકડું અહીં ખોડીને લાકડાને મારો કંડિયો રાખી દે, સમય આવે ને હું ચામુંડા તને કહું ને ત્યારે મારા મને વિહામો આપજે. અને સાહેબ આ જગ્યા ઉપર નાનું એવું લાકડું ખોડીને લાકડાની યારે કંડિયાને ટીંગાડી દીધો છે.
પણ સાહેબ જેને પેટ છે એને ખાવા જોઈએ. નાનું એવું સાજલ સાપરું એક કૂબો બાંધી અને દાદો ભગવાન રહેવા માંડ્યા સાહેબ. કામે જાય, ખેતી મજૂરી કરે. આમ કરતા કરતા પછી તો સાહેબ નાત વગર ગત નહીં. નાતે વરવું, નાતે મરવું, નાત હારે રાખવો નેડો, ઈ છે હરગનો કેડો. સાહેબ રૂપિયા તમને ફૂંક ન મારી દે, નાત છે ને એ ગંગાનો પ્રવાહ છે સાહેબ. તમારી નાત હોય કે મારી નાત હોય, નાતેથી માણા રૂડો લાગે છે. વાત કરતા વાર લાગે, પણ કંડિયાની માલિપા બેઠી બેઠી મારી જોગમાયા, મારી દાદા ભગવાનની દેવી વિચાર કરે કે એકલો મારો ભગવાનીઓ કેટલાક દી આમના મહેનત કરશે. સાહેબ આજુબાજુના ગામડાની માલિપા નાતીલાઓને ખબર પડી કે ભાઈ આપણો નાતીલો એક છે પણ પંડો પંડ રહે છે. અને એ સમયે તો સાહેબ માણસો વિશ્વાસુ હતા. અત્યારે વિશ્વાસને શ્રદ્ધા નથી, બીજું બધું છે. દાદા ભગવાનના પોતાની નાતની માલિપા પીડા હાથ થયા, લગ્ન લેવાના. લગ્ન થયા પછી માં ભગવતી ચામુંડાએ રાતના 12-1ના સમયે ગેબી અવાજ કર્યો, ભગવાનિયા, આમાં ભગવાનિયા, મારે દેવીને ભૂખ લાગી છે, મારે તારા હાથનું કાંઈક ખાવું છે. બાપ મને ખબર ખબર મારા દીકરા, મારે સામુંડને તારો મુઠ્ઠી કણુકો ખાવો. એ ભગવાનિયા, ભગવાનિયા, વિરમગામને મેકીને નીકળી ગયો, એને વર્ષો વીતી ગયા. બાપ મને ચામુંડને ભૂખ લાગી છે, મારે મુઠ્ઠી કણુકો ખાવો છે. હા હા હા. પણ રાતના 12-1ના સમયે દાદો ભગવાન ઢીસણ વાળી અને મારી ચામુંડનો કંડિયો ટીંગાતો ને એને એટલું કીધું કે દેવી, તે રાતના 1ના ટકોરે મને જગાડીને કીધું કે મને ખાવું છે, મને ખવાય. મારી મારા સાજલ સાપરામાં ખોરી જાર નથી, હું તને શું ખવાડું બાપ? મારી હું તારો ભગવાનીઓ એકલો નિર્ધનિયો, મારી પાસે ધન નહીં દોલત નહીં, મારી ચામુંડા મારી પાસે ખાવા ખોરી જાર નહીં.
એ મારા બાપની દેવી, મને ખબર પડે મારી હું દીવ ઉગે ને હાથમાં બે બે વાર હું મારા પાપી પેટમાં થોડું જાજુ અનાજ નાખું છું. મારી તારો કંડિયો લઈને વિરમગામમાંથી નીકળ્યો એને વર્ષો વીતી ગયા. દેવી મારે તને ખવારવું છે પણ મારી પાસે ખોરી જાર નથી, 2 રૂપિયાની મૂડી નથી, તને શું ખવારવું? માતાજી ચામુંડને આટલી વાત કરીને ત્યારે મારી ચામુંડાએ એટલું કીધું, ભગવાનિયા ભગવાનિયા તારી પાસે નથી એટલું જ ને, પણ જો એકવાર તને અણધાર્યું આપું ને તો એમ માનજે કે આજ તારા કર ભાગલે હું ચામુંડા બોલી હતી બાપ. પ્રભાતનો પોર બન્યો રાજા કરણની વેળા બની મારી નાચ્યો મારી નાચ્યો નાચ્યો. અરે બાપ, પ્રભાતનો પોર બન્યો રાજા કરણની વેળા થઈ ત્યારે પોતાના ઘરેથી પોતાની પત્નીને દાદા ભગવાને એટલું કીધું કે સાંભળ્યું, આજ દેવી મને સપનામાં આવી હતી ને મને એવું કીધું કે ભગવાનિયા તારા હાથનો મારે મુઠ્ઠી કણું ચામુંડાને ખાવું છે. હા હા, પણ સાહેબ જેને દુઃખ જોયા હોય ને એને ખબર હોય કે દુઃખ શું કહેવાય. આ અત્યારે તમે ધાબાવાળા મકાનમાં રહ્યો છો, ફોર વ્હીલ ગાડીઓ, આ ડેલા દરવાજા, તેથી સાહેબ આ ધરતીની માથે મારો દાદો ભગવાનીઓ જેને ખાવાના વાંધા હતા સાહેબ. આ એની ગરીબાઈ અત્યારે તપ પાક્યું છે ને ત્યારે સાહેબ તમે આ લીલા પીડા ફરો છો. પોતાના ઘરેથી બાઈને એટલું કીધું, પણ પોતાના અર્ધાંગના પોતાની પત્નીએ ખંભે હાથ મેકીને એટલું કીધું કે સ્વામીનાથ દેવીને ખાવું છે, હમણાં મારા પિયરની માલપા આપણે જઈને સમાચાર દઈ તો મારા ભાઈઓ ભાંડરું મામા મોહાળ બધા હગાવાલા આવે, પણ આપણા ઘરની માલપા કાંઈ મુઠ્ઠી જાહેર નથી, આપણે શું દેવીને જમાડવી? આ સાહેબ 12 મહિને 12 મહિને તમે નાયતને તેડાવો છો ને, આ એનો પ્રતાપ છે સાહેબ, એની ગરીબાઈનો પ્રતાપ છે. તેથી મારા દાદા ભગવાને એટલું કીધું કે બાઈ સાંભળ, જેથી હું એકલો હતો ને મારા બાપની દેવીનો કંડિયો લઈને વિરમગામમાંથી ભાગીને નીકળ્યો ને, તેથી સુવાળ પંથકની માલિપા એક બાપલ દેથાની બેસરાજી બેઠી ને એને મને એક ટકોર કર્યો તો ભગવાનીયા જેથી દુઃખ પડે ને તેથી મને બેસરીને યાદ તો કરજે બાપ, હે તું મારી દેવીનો કંડિયો બે દી અહીં હાંસવીશ, હું એક સંખલપુરમાં જઈને એ દેવીને ટકોર તો કરતો આવું બાપ.
પ્રભાતના પોરમાં મારો દાદો ભગવાન હાલી નીકળ્યા. એ પ્રભાતના પોરમાં માતાજી ચામુંડના કંડિયાને ત્રણ તાજમ ભરી અને માતાજી ચામુંડની દોઢ જાર લઈ અને જે ડગલે આવ્યા હતા એના એ ડગલે અહીંથી પાછા હાલી નીકળ્યા છે. કારણ કે બીજી ધરતી તો એને જોઈ નથી સાહેબ, જ્યાંથી આવ્યા ને એના જ ગામડા હોહરવા ખરા ખરા ઠેઠ શંખલપુર નહીં સીમાડાની માથે ગયા ને કે મારી બાળી બહુસરે આમ જોયું કે આવ્યો હો, આવ્યો મારો દુબળો આવ્યો ને જો દુબળો આવે ને એના દુઃખને પી નો જ આવતો તો બાળી બહુસર. મારો દાદો ભગવાન આવ્યો, મારી માતાજી બેસરાજીના યાદ રે. માતાજીના મંદિરના આગળ દરવાજે પગરખા ઉતારી અને આવીને મોઢાની માલિપા ખડનું તણું લઈ અને માતાજી બેસરાજીની સામે ઉભા રહ્યા. માટી તારી પાસે તો અમે ખડના ખડમાકડા કહેવાય, પાપી પેટને ભરનારા. પણ માં મારી તને એક વાયક દેવા આવ્યો છું. મારી દેવી ચામુંડ એમ કહે છે કે મારે ખાવું છે પણ મારા ઘરમાં ખાવા ખોરી જાહેર નથી. એક દી આ વરખડીના ઝાડ હેઠે હું તો તેથી તે મને કીધું તું ને કે ભગવાન આ દુઃખ પડે ને ત્યારે એકવાર મને ટકોર કરજે. મારી હું નમૂડિયો માણસ છું, મારી પાસે બે પૈસાની મૂડી નથી, શેર જાહેર નથી. અને તેથી સાહેબ મંદિરમાંથી મારી બેસરાજીએ ગેબી અવાજ કર્યો, ભગવાન આગળ આગળ મંડ હાલવા આવે બરવાળા સામે, અને તારા ડગલે ડગલે જો બેચરાજી નો હાલી આવું ને તો હું માતા બેચરાજી નહીં બાપ.
ત્યારે માતા બેસરાજીએ એટલું કીધું કે હવે ભગવાનની અહીંથી હાલી નીકળ, તારા કુળમાં ચામુંડ એક છે ને, એક હાથે તાળી ન પડે, પણ જો તારી દેવ ચામુંડની હારવાર કદાચ એનું મંડાણ માંડીને આવીને ઊભી રહું ને તો એમ માનજે કે એક સંખલપુરના શોખની બાળી બહુસર બોલી હતી. અને સાહેબ દાદો ભગવાન ત્યાંથી હાલી નીકળ્યો હાથમાં પગરખા લઈને. શું કામ કે જો મારી દેવી મારા ડગલે ડગલે હાલે ને તો પગરખા પહેરીને મારા ડગલા ન પડાય, ઉઘાડા પગે હાલું ને મારી વાંહે મારી બેચરાજી આવે બાપ. પાછા આવ્યા યાવડાયા ટીંબાની માથે. અને બાપ દાદો ભગવાન પાછા ટીંબાની માથે આવ્યા. આવીને માતાજી ચામુંડના કંડિયાને ત્રણ તાજમ ભરી અને માતાજીના નામની પાછી દોઢ જાર લીધી. એ માં, તું મારા કુળ ગોત્રની દેવ છો, પણ આજ શંખલપુરની માલિપા ગયો તો જો કદાચ બાળી બહુચર એમ કીધું કે તારા ડગલે ડગલે હાલી આવું, અને જો મારી કદાચ એ દેવને હું ભાળતો તો નથી, પણ જો મારા ડગલે ડગલે અહીં સુધી આવી હોય અને મારી તારું જ્યાં મંડાણ માંડું ત્યાં માતાજી બેસરાજીનો જો વાસ કરવાની તું રજા દેતી હોય ને તો એની માલિપા મારી મને એક 2500 દેજો. કારણ કે ચામુંડા છે એ આ વસ્તીનો રાજા છે સાહેબ. માતા ચામુંડાએ 2500 આપી સાહેબ. અને પછી દાદા ભગવાને અને પોતાના ઘરેથી બાએ આ જગ્યાને જે આ ધરતીની મારી પાસે આ મઢ રહ્યો ને 2.5 ઇંચનું મંડાણ માંડી અને માતા ચામુંડને અને માતાજી બેસરાજીના વિહામો આપી અને પછી હવા મહિનાની મુદત લઈ અને તેથી માતાજી ચામુંડને અને બેસરાજીને એક ભાણાના વ્યવહારે જાતર આપી આ ધરતીની માથે આપી.
તેથી માતાજી ચામુંડા અને બેસરાજીનો એક ભાણે વ્યવહાર આપી અને માતા ચામુંડા અને માતા બેસરાજીએ અમીરનો હોડકાર લઈ અને તેથી દાદા ભગવાનને એટલું કીધું કે ભગવાનિયા, આજ હું અમીનો ઓડકાર લઈને માતા ચામુંડા અને બેસરાજી એટલું કહું છું કે એક છો ને, પણ જો એક દી આ ધરતીના ટીંબે આ જગ આ જુગ જાડવાની માથે એકના એકવી નો કરી દઉં ને તો જગતની માલિપા હું તારી ચામુંડને બેસરાજી નો કહેવાય. બાપ એ તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો મહાપાર નથી, તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો મહાપાર નથી. મારી ચોટીલા વાળી ચામુંડમાં તારી કરુણાનો કોઈ પાર. મારી ડગમગ ડોલે નાવરિયા, મારી ડગમગ ડોલે નાવરિયા, એ હવે તારવા આવજો, તારવા આવજો માવડિયા, તારી કરુણાનો કોઈ પાર નથી. બાપ અને બાપ અને બાપ અને બાપ. અને તેથી માં ચામુંડા અને માં બેસરાજી અમીનો ઓડકાર લઈ અને દાદા ભગવાનને આશીર્વાદ આપ્યો કે જા બાપ, સૂર્ય અને ચંદ્ર તપે, આ ગામના ટીંબાની માથે એક દી તારો વંશ વેલો એટલો વધારું હે કે જો એકવાર ભેળ માથે ભૂંગળ વાગે, પણ સાંભળ બાપ, હું ચામુંડ અને બેસરાજી હવે તારા કુળની માલિપા બેઠ્યું છે ને, પણ વિરમ ગામની માલિપાથી મારો કંડિયો લઈને ભાગ્યો ને અહીં સુધી આવ્યો ને અહીં તે વસાવટ કર્યો ને, આજથી તારી શાખા વીરગામાં એવું હું માતા ચામુંડા ને બેસરાજી કહું છું. બાપ મારી માતાજી એ માડી બોલીને કોઈ દી મારી માતાજી બીજું બોલે નહીં. અને પછી બાપ દાદા ભગવાનના સંસાર સુખની માલિપા બે દીકરા, હે બે ના 5 15 25 અત્યારે જે કાંઈ કરશો. આ વીરગામા પરિવાર મારો દાદો ભગવાન માં ચામુંડાને ઠેઠ વિરમગામથી લાવ્યા હતા સાહેબ. એટલે ગામ શાખા તમારી છે વીરગામા. અહીંયામાં ભગવતી ચામુંડાની વાતનો દોર પૂરો થાય. બોલ એ ચામુંડા મહાતની બહુચરમાં બહુચરમાં બહુચરમાં.